અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકા સેવા સદનમાં ધરણા પર બેસવા આવેલી આંગણવાડીની એકસો પચાસ બહેનોની પોલીસે અટકાયત કરી. ગુજરાત રાજ્યની આંગણવાડીની બહેનો દ્વારા લઘુત્તમ વેતન સહિતની માંગણીઓ સંદર્ભે બે દિવસના રાજ્યવ્યાપી આંદોલનાત્મક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના અનુસંધાને બપોરે બાર વાગ્યે તાલુકા સેવા સદન ખાતે પોતાની વિવિધ માંગણીઓના સંતોષાતા સૂત્રોચ્ચાર કરી રહેલી અને ધરણા પર બેસવા માટે આવેલી આંગણવાડીની એકસો પચાસ જેટલી બહેનોની તાલુકા ટાઉન પોલીસે અટકાયત કરી પોલીસ વાનમાં બેસાડીને ટાઉન પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યા હતા.
ભારતીબેન મકવાણા, હું ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનની પ્રમુખ છું અને અમે અગાઉના દિવસોમાં બજેટની અંદર અમારા અમારું કોઈ ઉલ્લેખ કર્યો નહોતો અને એના માટે અમે બે દિવસથી સીએલ ભરી અને રજા ઉપર હતા. અને બીજું કે અમે અહીંયા આગળ ધરણા પર બેસવા આવ્યા અને અમારા કામથી અળગા રહેવા માટે અમે અહીંયા તાલુકા પંચાયત આવીને બેઠા હતા. ગઈકાલે પણ અમારી ત્રીસથી પાંત્રીસ બહેનોને ડિટેન કરી હતી અને સાંજના છ સાંજના સમયે છોડી દીધી હતી. આજે પણ બસોથી વધારે બહેનો અહીંયા ડિટેન કરી દીધી છે અને અમે અત્યારે હાલ પોલીસ સ્ટેશનમાં છીએ અને અમારી હજી પણ અમારી માગણીઓનો સંતોષ નહીં થાય અને અમારી અમારો બજેટની અંદર તો ઉલ્લેખ કર્યો જ નથી, પણ જે વધારાની કામગીરી અને વધારે દિવસો દિવસો જેમ જાય એમ વધારા પર તે અમારી ઉપર જે દબાણ અને અંકુશ મૂકવામાં આવે છે એના ઉપરથી પણ છતાંય અમે બહેનો સહન કરી કરીએ છીએ, પણ હવે આગામી દિવસોમાં પણ અમે ઉગ્ર આંદોલન કરીશું.
Idris Shaikh, C N twenty four news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.